એટલે આ પૈસાની જરૂર હ, હપ્તો બપ્તો આવી ગયો હ. આપણે પેલા હગાન આલ્યા હતા પૈસા, એમને ફોન કર્યો હતો કે પૈસા હું આપી જાઉં, હવે આપી જાય તો સારું હ. અત્યારે ખરી હપ્તાનું બાઉન્સ થઈ જાય તો એ લોચા વાગશે. ફોન બોન આવી જાય તો લેવા જાઉં ને પૈસા. શું કરું, પૈસા લાવવા તો પડશે જ તે, હપ્તો બાઉન્સ થવા જ નહીં દેવો. કોણ આવ્યું? અરે અરે હેલો, બોલો બોલો. એવું આવી ગયા? હા તે રહો થોડી વાર, હું આવી જાઉં લેવા પૈસા, બરોબર? કમ્પ્લેટ લઈને આવ્યા, મારા હપ્તો એટલે બાઉન્સ ના થાય એટલા માટે, નકર હું ફોન ના કરત તમને યાર. એવું આવી ગયા? હા હેડો, હું આવું હેડો. હા, એટલે મહેમાને ફોન કર્યો તો કે પૈસા લઈ જાઓ, તો એમને કીધું હવે હું પૈસા લેતા આવું, બહુ વાર નહીં કરવી, નકર પછી એમનું મન બદલાઈ જાય તો પછી પાછા જતા રહે, તો રાહ જોઈ જોઈને કે અમે આલે એવા તો હોત નહીં. હેડો હવે. ચાલુ ચમ નહીં થતી લે? લે અંદર પેટ્રોલ જ નહીં જોઈ ચાલતા. એ કારો
હા કાકા.
બાઈક કોઈ આપણું લઈ જતું
ના કાકા, કોઈ નતું લઈ ગયો, હું લઈ ગયો તો શીખવા.
તે ભાઈ અંદર પેટ્રોલ તો પુરાવું તું.
હું ચલાવતે ચલાવતે બંધ થઈ ગયું બાઈક. મેં તો પેટ્રોલ પતી ગયું, તે ધક્કે લાઈન પછી મેકી દીધું.
એવું તો ભાઈ ગમે લાઈન તો બીજું રેડવું તું.
કઈ ના, મેં અહીંયા મેકી દીધું બાઈક.
એવું
તમે ગમે જાઓ, કોઈનું લઈને જાઓ.
ગમે હવે કોનું લેવું? હા એને હું લાવ્યો તો બાઈક કોનું મારું? હો ના એ મહેમાનો તો. હલો, હા ઉભા રહો, હું આવી જ ગયો. હા નીકળું છું, અલ્યા નીકળી જ ગયો હવે. આવી જાઓ આવી જાઓ, રહો ને થોડી વાર બેહો, બસ સ્ટેન્ડ બેહો, હું આવી જ જાઉં. જો આ તારા લીધે મારે પૈસા ને પૈસા બધું લેવા જવાનું મોડું થાય. બાઇક લઈ આવવાનું તો કોને કીધું તું શીખવાનું અત્યારે?
હવે મારે બાઈક તો શીખવી પડે કે મારે નેહા લઈ જવી હોય તો.
તે નેહાલે જો બાઇક લઈને જવાનું. એ રોહનભાઈ થોડી વાર બહાર આવજો ને, કોમ હતું.
આવ, બોલો.
એ તમારું બાઇક આવજો ને, મારે બસ સ્ટેન્ડે જવું હતું, કોમ હતું.
બાઈક માં જોડે છે પણ હું આપવા નહીં.
અરે આપો ને, બસ સ્ટેન્ડે જવું હોય, પૈસા આલવા આવે ને મહેમાન, તેમના જોડે પૈસા લેવા જવું મારે.
ના, અહીં તમે એકલા જાઓ અને ભાગોળી ત્રણ જણા થઈ જાઓ.
એટલે ત્રણ જણા નહીં, મારે એકલા ના જવાનું છે.
પણ ઓનલાઈન મેમો મારામાં આવી જાય.
એટલે એમ નહીં, હું એકલો જઉં, તમને વિશ્વાસ ના આવતો તમે મારા અંગાત હેડો એમ.
મારા જોડે આવું બનેલું હોય એટલે. ના, બાઈક નહીં મળે.
હાર ભૂરિયા માથારા ના હાલવું તો ના હાલીશ.
નહીં આપવું.
તે આ બાઈક ખોદ્યામાં બહુ ટાઈમ જોઈએ, પેલા જતા ના રહે તો સારું હોય. એમને પૈસા આલવા મૂઘા તો પડે જ છે, પણ જતા ના રહે સારું. આપણે પેલી સેટમ પડી ને એક વીઘો, એ વેચીને 4-5 બાઈકો લાવી જ દે, આ મજા નહીં આવે. એટલે આ ગયો અમને મેં ફોન. હલો, એટલે ઉભા રહો ને, આવું છું પણ હું થોડી વાર લાગશે, આવું. એ તમે બેઠે બેઠે થાકી જાઓ. હા તે અહીં હાલવા ના આવે, લેવા તો તરત અહીં આવી જતા. આવો ઘેર ન કહો સર. એટલે શરમ લેવાના હતા ત્યારે શરમ નથી આવતી? હા તે આવું, થોડી વાર રાહ જો, બેહો ઘડી કન. અરે હા હું નીકળી જ ગયો, હું આવી જ ગયો હું. તમને ભૂખ ભૂખ લાગી હોય તો એ જમી લો, હું આવીને બિલ ભરી દઉં, ચિંતા ના કરશો તમે. હા નીકળી જ ગયો હવે, બાઇક લઈને નીકળી જ ગયો હું. થોડી વાર રહો, આવી જ ગયો, નીકળી જ ગયો હું. અરે ખોડાભાઈ, અરે બહાર આવજો ને, થોડું કામ હતું.
આયો.
એ તમારું બાઇક આવજો ને, મારે અહીં બસ સ્ટેન્ડે જવું.
બાઈક નહીં મળે ભાઈ.
કેમ મારે બસ સ્ટેન્ડે જ જવું
તમારે ખાવું એ ખવડાવું, હોટલમાં લઈ જાવ, પનીર બનાવું, પણ બાઈક નહીં મળે ભાઈ.
છે. કહેવા હું માગો, કેમ બાઇક નહીં મળે? એટલે હું તમારા આમ પેટ્રોલ નહીં હોય તો પેટ્રોલ પુરાઈ દઈશ બસ.
બાઈક નહીં મળે. ના, પેટ્રોલ એવું નહીં ભાઈ.
તો
તમારે ખાવું એ ખવડાવું, રસપુરી મંગાવું હોય, ઘેર બનાવું બધું, પનીર ના બનીર બધું બનાવું, પણ તમારે ખાવું એ ખાવ, પણ બાઈક નહીં મળે ભાઈ.
સારું કાર્ય માથારા નહીં લેવું તાર બાઈક હેઠ. એટલે આ બાઈકોની કિક શું કરો માર માર કરે, પેટ્રોલ અંદર નહીં ચોઈ ચાલુ થવાનું.
મળ્યું કાકા ગોમમાં બાઈક?
ચોય બાઈક બાઈક નહીં મળ્યું.
પેલા અતુલ એમનું હવે જાઓ.
હા તો જા, તું જોતા જા, હું થાકે હું પાણી બાણી પીવું જા.
હારું. હા, એટલે આ બાઈક ઘરે છે. એટલે આ ઘરે તો કોઈ દેખાતું નહીં. લા કાકા કહું.
એટલે આ કાર્યન બાઈક છે ને ગોતવા મોકલ્યો, જોઈને હજુ આવ્યો નહીં, મારે મોડું ચેલું થાય. હા
કાકા, બાઈક ઘરે છે અતુલ એમનું.
ઘરે છે તે કહેવાય નહીં કે બાઈક આલો તો
હા, પણ કોઈ ઘરે જ નતું.
કોઈ ઘરે નહીં
હા
તો હેડ આપણે જઈએ.
હા
એટલે ઓ લે તો કોઈ હા નહીં, હવે એવું કરશું.
કાકા, અતુલ એમને તો ઘરે નહીં, આપણે પેટ્રોલ કાઢ લઈએ બાઈકમાં.
હવે એને કાલે આવો, મારે મોડું થાય, પેલો ફોન ઉપર ફોન કર્યો પછી ચોય પછી નાહી જાય, પૈસા નહીં મેં થાય, હપ્તો બાઉન્સ થઈ જાય.
હા,
હવે કાલે લઈએ.
હેડો.
બોટલ બોટલ થઈ જાય જો તો. અલે હારી બોટલ અહીંયા જ છે જો.
આ જો, કાલ લો,
ઓ જો પેટ્રોલ કાલ લે દે.
કાલ લો પેટ્રોલ.
કોઈ આવે નહીં ધ્યાન રાખજે.
કોઈ નહીં હતું, કાલ લો.
એટલે આ જગા ભાઈ શું કરો હો?
એટલે કઈ નહીં કરતા, કઈ નહીં કરતા, કઈ નહીં.
હા, કેમ નહીં કોઈ કરતા?
આ તો અમે
અતુલ છ નહીં ઘેર ને કોઈ કરો હો ને બાઈક?
કઈ નહીં, આ તો બાઈક જોતા હતા. બાઈક અમારે થોડું તૂટી ગયું ને તે પેલું એ કરાવવાનું હતું, એટલે કઈ નહીં કરતા.
ના ના, કોઈ કરતા હોય એવું લાગે.
ના
હું નહીં કરતો.
ઓ, બાઈક પેટ્રોલ કાઢ્યું હોય ને?
ના, એ તો અમે પેલી એ કરતા હતા, પેટ્રોલ નહીં કાઢ્યું.
એવું હો?
હા
હા હા.
એટલે એવું નતું, મારે બાઈક લઈને અત્યારે બસ સ્ટેન્ડ જવાનું, બહુ આઘું નતું જવાનું, પૈસા આલવા આવે ભાઈ, એટલે મારા બાઈકમાં પેટ્રોલ પતી ગયો.
તો એ કોકનું બાઈક પડી રહે એ બાઈકમાં પેટ્રોલ ના કાઢી લેવાય. તમે કોકને આલો છો પેટ્રોલ?
એટલે અમે હાલતા નહીં, વાત સાચી, પણ અમારે એવી જરૂરત અચાનક એવી આવી ગઈ એટલે પછી કાઢવું પડ્યું. અને અતુલભાઈ આવ્યા જ ને તો હું કહેવાનો હતો અમે
તમે વિચારો, તમે જ મને બાઈકનું શું કીધું હતું? તમે યાદ કરો એકવાર. એ ઉભરે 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 ઉભરે, લાવ બાઈક આપો ને.
હું કામ હતું? બોલો બોલો. બાઈક શું કરવા?
લાવ લાવ, મારે કોમ હોય, ગામમાં જઈને આવું.
બાઈક નહીં મળે યાર.
લાવ લાવ, આપો બાઈક આપો ને, હું આવું છું.
એટલે પણ બાઈકમાં પેટ્રોલ નહીં, બાઈક નહીં. અને હું એક વાત કહું ને, એટલે આ મારે બાઈક કોઈ બી લઈ જાય ને તો પછી બાઈક ગમે તો ગમે તો ભાગીને આવે ને, એટલે હું અત્યારે કોઈને હાલતો જ નહીં બાઈક.
પણ હું પુરાઈ દઉં 100 રૂપિયાનું. પણ હું ભાગી જાય તો રિપેરિંગ કરાવી દઈશું.
એટલે આ પણ હવે તમે સમજો, નકર હું શુદ્ધ ગુજરાતીમાં કહી દઉં, હું બાઈક હાલતો નહીં કોઈ.
કોરી વાસે ના પાડો એમ ને?
હા ના, એટલે ના.
હા, એ જાઓ, એ તો હું કુરીના ઘઉં ભરી લઈ કોક દાડો. જો મારા ગામમાં આવશે હળો.
હા હા, ભરી લેજો બરાબર. બાઈક
એ દાડે મેં કીધું હતું ને તમને, તમારા કુરીના ઘઉં ભરી લઈ એક દાડો.
હા, તમારી વાત સાચી.
એટલે પણ એવી વાત નહીં,
ના, પણ આજે હું નહીં છોડું. આજે અતુલભાઈ આવે જ છે, હું કહી દઉં હું.
પણ હું જ કહેવાનો હતો કે અતુલભાઈ આવ્યો જ ને કે મેં તમારા મેં પેટ્રોલ કાઢ્યું હતું એમ. હું આ કોઈ એટલે અતુલભાઈ ના કહેતા, સમજો યાર.
એટલે આવે જ છે, આવે જ છે, હું બોલાવું. ના, અતુલભાઈ આવે જ છે હવે.
એટલે તમે ખરી કરીને
એ આવે, અતુલભાઈ આવે જ છે.
શું થયું દિનેશભાઈ? મારા ઘરે માર બાઈક આગળ ઉભા છો બધા.
હા, તમારું બાઈકમાં પેટ્રોલ કાઢે જગાભાઈ.
એટલે પેટ્રોલ નતા કાઢતા, અત્યારે મારે બસ સ્ટેન્ડ અચાનક જવાનું હતું, પૈસા આલવા હતા એ ભાઈ, એટલે મારા પેટ્રોલ નતું, એટલે મેં તમારા હવે થોડું કાઢ્યું.
હું એ જ વિચારું કે દર મહિને હું બાઇકને સર્વિસ કરાવું, ટોકી ફૂલ કરાવું, તો તે બાઇક છે, બાઇકમાં પેટ્રોલ ચમ ઓછું થઈ જાય છે? તમે જ ચોરી જાવ લાગે.
ના, અમે ચોરી નહીં જતા, અમે આજે ત્યાં આવ્યા છું.
અરે ચોરી જાય છે,
હા, તમે જ ચોરી જાઓ કાં તો
અરે ચોરી જાય છે.
ફોનમાં પછી વાત કરજો.
અરે હાલો, એટલે આ તમે જમી લીધું એમ કોણ ખાલી તમે? એટલે કેટલું એટલું બધું બિલ આખું 8000? એટલે તમે એકલા 8000 નું ખાઈ ગયા? એટલે 8 જણા તમે પૈસા આલવા એમાં 8 જણા લઈને આવ્યા?
એટલે ફોન મૂકો ને, એ ચોરી કરતે પકડાયા છે.
યાર મહેમાન છે યાર, મારે અમને પેલી એ થશે.
એ વાત જવા દો, હવે પેટ્રોલના પૈસા આપો કાં તો પેટ્રોલ લાવો.
હા, પૈસા આપી દેશું બસ તમને, પણ મારે અચાનક જવાનું થયું એટલે નકર હું ના કાઢું યાર.
હા, એના પૈસા આપી દો અત્યારે 200 રૂપિયા, પછી પેટ્રોલ લઈ જાઓ તમે.
એ અત્યારે પૈસા નહીં, હું પૈસા જ લેવા જવું, અત્યારે મારા જોડે પૈસા નહીં.
સારું, સવારનો ટાઈમ આપું, સવારમાં પૈસા આપી દે.
અને હવે કદી કરતા નહીં હો.
હા, હું આપી દેશું.
કોઈ બી કોઈ સાધન માગે તો આપજો પા.
હા એવું, હા આપશો.